હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને ગુડ ઇવનિંગ. અત્યારે વાગી ગયા છે સાંજના 7:04. તો વાત એમ હતી કે સેવાવાળા વિડીયોમાં એક ભાઈની કમેન્ટ હતી કે ભાવિસાબેન, તમે રીલમાંથી ઘણું કમાવ છો, એ કે તમે એક ઈ કે ઈચ્છો ને તો ખર્ચો ઉપાડી શકો એમ છો. તો ભાઈ, હું રીલમાંથી કમાવું છું એ વાત એક તમારી સાચી છે, પણ હું હજી એટલા એ નથી કમાતી કે હું કોઈના ઘરનો અને કોઈના દવાખાનાનો ખર્ચો ઉપાડી શકું. મારાથી મદદ થાય ને એટલી હું કરું જ છું. મેં એમાં કોન્ટેક્ટ નંબર એ આપેલો જ હોય છે, તમારે એમને પૂછી લેવાનું એમના ઘરના સભ્યોને કે ભાવિસાબેન અહીંયા વિડીયો બનાવવા આવ્યા હતા, એણે તમારી પાસેથી કંઈ લીધું તું કે ઉલટાના એના ખર્ચે આવ્યા હતા ને તમને આપીને ગયા છે. કોઈ એમ કહે કે હા, ભાવિસાબેનને સેવાના વિડીયો બનાવવાના મારી પાસેથી પૈસા લીધા, તો એક તમે કયો ત્યાં હું તમ તારે હાજર થવા તૈયાર છું. તમારી જગ્યામાં તમારું ખાડું ને મારું માથું તૈયાર છે. ઓકે, એટલે કોઈ ખોટી એવી કોમેન્ટ કરવા આવતા નહીં. લાગી જાય, દિલથી લાગે. જ્યારે કોઈ માણસ સાચી ઈરાદાથી ને સચ્ચાઈથી સેવા કરવા નીકળ્યા હોય ને એને તમારા જેવા પથ્થર આડા આવે ને તો એ ત્યાંથી બંધ કરી દેતા હોય છે. પણ હું એમ બંધ થવાની નથી. પછી મિત્રો, આપણે હમણાં ખબર હું પાસોદરા ગામમાંથી વિડીયો બનાવવા માંડીશું સુરતમાંથી, તો હમણાં દેહમાં વહી જવાની છું. બહુ બહુ નારાજ થઈ ગયા છે મારા દેહવાળા ફોલોવર્સ. એ કે ભાવિસાબેન દેહમાં વિયા હોય, એ કે નથી મજા આવતી. અહીંયા કોક ભેગા થાય ને કે લે આ ભાવિસા છે, ઈ કે પણ એ કે તું દેશમાં વિડીયો બનાવતી નહીં જોવાની મજા આવતી, ઈ કે કેમ કે નેચરલ પ્રકૃતિમાં. પણ હું અહીંયા ખાલી આટો મારવા જ આવી છું. અને હવે આપણે વાત થાય છે કે અમે બપોરા કરતા હતા કાલે, એનો વિડીયો બનાવ્યો તો જ છોલે ચણાનું શાક, રોટલી, છાશ ને બધું હતું. તો એમાં આપણે વાત એવી હતી કે કોણ ક્યાંથી વિડીયો જોવે છે. તો શૈલેષભાઈ સાવડા કરીને છે, ભાવુબેન રાજકોટથી આ વિડીયો જોઈ રહ્યો છું. ઓકે ભાઈ, thank you. પછી એક પ્રતિક કુમાર જોશી છે કે પ્રતિક કુમાર જોશી, હિંમતનગર, જિલ્લો બનાસકાંઠા, ખૂબ સુંદર અને રમૂજી વિડીયો બનાવો છો, અભિનંદન. Thank you. પછી એક છે, લાલ મરચાની કાસરી શીખવાડજો, ચુડાસમા જયંતિભાઈ. Thank you. અત્યારે તો નહીં, પણ ટૂંકમાં હું બનાવીશ ને ત્યારે જરૂર શીખવાડીશ. અને એક દીદી કોક વિદેશથી હતા, એમને પણ શીખવી હતી કાચરી, તો એના માટે પણ હું બનાવવાની છું. એમની યુટ્યુબમાં છે એમ. પાલીતાણાથી વિડીયો જોઉં છું, ઋષભ શાહ કરીને છે. અને તે પછી આપણે એક ભાઈની ઊભા રહેજો મિત્રો, ખરાબ કોમેન્ટ એને આપણે લેવાના છે. સંજયભાઈ ડાંગરિયા કરીને છે, ગાંડીની છે, ફેંકું છે. કેમ ભાઈ ગાંડી છાવ? તો એ તો હું તમને બધાને રમૂજી કરાવવા માટે કરું છું. એ કયો ને એનાથી મને કોઈ ફેર જ નથી પડતો. ગાંડાને ગાંડા કયો તો કાંઈ એનાથી ફેર ન પડે, પણ ફેંકું કઈ વાતે છો એ મને કયો છે ને જરાક. અને આપણે યુટ્યુબમાં ઘણા લોકો એવું કહેતા હતા કે ભાઈ તમે કમેન્ટ વાંચતા નથી, પણ કમેન્ટના વિડીયોમાં હોય એવું મિત્રો કે આપણે નિરાયતે પછી આ નવરા હોય ને ત્યારનો વિડીયો હોય, એટલે યુટ્યુબમાં આપણામાં ઘણા કોમેન્ટ કરવા આવતા હોય. એમાં કૃષ્ણાબેન રામાણી કરીને કે છે, 856 નંબરનો આઈડી છે, કે ખોટું બોલોમાં કોઈ વિડીયોમાં બોલતા નથી કે નામ. તો બેન, તમે કોઈ વિડીયોમાં કોમેન્ટ પહેલાં કરી જ નહોતી, એટલે છતાંય તમે આ કરી છે, તમારું નામ હું લઈ લઉં છું. એ બોકરાવાળો જ વિડીયો છે આપણે.
પછી એક ભાઈ વાવથી જોવે, એ સુરતમાં વાવ આવ્યું ને ત્યાંથી, એ ભાઈનું નામ છે રાયા ગઢવી, અરાયા ગઢવી, કુંજાણી @ એ લગાડ્યો. આમાં નામે કેમ વાંચવા? કોમેન્ટ કરો. જો આ વિડીયો હું પાસોદરા સુરતથી બનાવું છું, આમાં કોમેન્ટ કરો ને તો નામ લેવડાવવું હોય ને તો એક નમ્ર વિનંતી છે કે તમારે ફેસબુક આઈડીનું નામ જો અડધા @ એ લગાડ્યા હોય ને લીટાન ટપકાન ટીલાન હોય, મને એવું ફેન્સી જલ્દી જલ્દી વાંચતા આવડે નહીં, એટલે તમારે ગુજરાતીમાં કોમેન્ટ કરવાની, એમાં લખવાનું હું ભાવિસા વિશાલ પટોડિયા, સપોઝ કે એક્ઝામ્પલ આપું છું, હું ભાવિસા વિશાલ પટોડિયા સુરતથી તમારો વિડીયો જોઉં છું, એટલું લખીને મોકલશો એટલે તમારું નામ અને એ બધું એક હારે કોમેન્ટમાં વચાઈ જવાનું છે. તો વિડીયો કેવો લાગ્યો અને સેવાના વિડીયો હોય એમાં બધા દાન કરો છો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. બન્યા રહેજો આગળના નવા વિડીયોમાં.